નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ ગુજરાત સરકારના પૂર્વ કૃષિ શિક્ષણ મંત્રી તેમજ જનસંગ વખતના સક્રિય કાર્યકર શ્રી માનનીય ભુપેન્દ્રસિંહ જુડાસમા સાહેબે ભારતીય કિસાન સંગના પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી મગનભાઈ પટેલની લીદેલી શુભેચ્છા મુલાકાત ભારતીય જનસંગ વખતના કાર્યકર્તા અને ગુજરાત સરકારના વિવિધ કેબિનેટ મંત્રી તરીકે સેવા આપેલ માનનીય શ્રી ભુપેન્દ્રસિંહ જુડાસમા સાહેબે ગુજરાતમાં ભાજપ સરકારને શરૂઆત કરવામાં જે કાર્યકર્તાઓ યોગદાન આપેલ છે તેવા જૂના કાર્યકર્તાઓનો સંપર્ક નિમિત્તે આજ રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા તેમજ પ્રદેશ પ્રમુખ તરીકે ખુબ જ જવાબદારી નિભાવી કિસાનો માટે ખુબ જ કામગીરી કરેલ તેમની સાથે જ શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ અને ભારતીય કિસાન સંઘના પાયાના પથ્થર સમાન શ્રી રતિભાઈ મેઘજીભાઈ પટેલ પીપળી કંપા કે જેઓએ પૂર્વ પ્રદેશ ઉપપ્રમુખ અને તાજેતરમાં સ્વર્ગવાસ થઈ લંબાલાલ મેઘજીભાઈ પટેલ કે જે અંબુદાદા તરીકે ગુજરાતમાં સંગઠન અને સરકાર સાથે સતત સંઘર્ષ બેઠકો અને એના થકી સમાધાનથી ગુજરાતના કિસાનો માટે કરેલ યોગદાન સાથે માન્ય શ્રી પૂર્વ ધારાસભ્ય શ્રી છબીલભાઈ ના માનનીય ચુડાસમા સાહેબ આજ રોજ મગનભાઈની મુલાકાત લઈ યાદગાર કરાવી અને પરિવારને અભિનંદન પાઠવેલ હતા આ સાથે ઓગણીસો પંચાણું માં કૃષિ મંત્રી વખતે ધોલપુર કંપાલા શ્રી ભાવેશભાઈ અને શ્રી હિતેશભાઈ અને શ્રી હર્ષદભાઈ સાથે ચર્ચા કરી આગામી દિવસોમાં ઓર્ગેનિક ખેતી અંગે ફરીથી મુલાકાત લેવા જણાવેલ અને મંત્રીશ્રી સાથે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સભ્યો અને અધ્યાપક શિક્ષક સંઘ માનનીય શ્રી બી સહેલ પટેલ સાહેબ અને રતિ બાપાના પૌત્ર અને સામાજિક આગેવાન શ્રી હિતેશ પટેલ અને આરએસએસના શ્રી નરેન્દ્રભાઈ તેમજ ભારતીય કિસાન સંઘના મહિલા સંયોજક ઉર્મિલાબેન તેમજ કલ્પનાબેન ઉપસ્થિત રહેલા હતા આ કાર્યક્રમનું તમામ સંકલન ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ દ્વારા કરાવેલ હતું અને આજના કાર્યક્રમ દ્વારા મંત્રી શ્રી ખૂબ જ પ્રભાવિત થયેલા હતા રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ ચાર તાલુકા મંત્રી શ્રી જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ